પોરબંદર જન્માષ્ટમી લોકમેળાનો આજે પાંચમો દિવસ છે, પરંતુ જે રીતે સવારથી જે વરસાદી માહોલ છે તેના કારણે જે નીચાણવાળો જે વિસ્તાર જે છે મેળા ગ્રાઉન્ડનો, ત્યાં પાણી છે તે પાણી ભરાઈ ગયા છે, આપ જોઈ શકો છો. આમ છતાં પણ લોકો જે છે તે વરસાદમાં પણ જે મેળાની મોજ માણવા માટે મેળા ગ્રાઉન્ડમાં પહોંચતા જોવા મળે છે. એટલે પરંતુ જે ધંધાર્થીઓ જે છે, વેપારીઓ જે છે તે લોકમેળામાં વેપાર માટે આવ્યા હોય તેઓને આ વખતે સતત જે વરસાદી માહોલ રહેવાના કારણે જે મોટો ફટકો છે તે પડ્યો છે. લોકો જો આપ જે રીતે આવા વરસાદમાં પણ મેળામાં આવતા જોવા મળે છે, ત્યારે આપણે જે ચકડોળ જે ધારક હોય કે પછી જે નાના મોટા વેપારીઓ હોય, તમામને ક્યાંક ને ક્યાંક આ જે મેળો જે છે તેમાં નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી સાથે જે રમકડાના જે ધંધાર્થીઓ છે તેમની સાથે વાત કરશું કે કેટલું નુકસાન છે તે આ જે સતત વરસાદી માહોલ છે તેમના કારણે થયું છે. તમે ક્યાંથી ને આવ્યા છો અને શું વેચવા આવ્યા હતા અહીંયા?
હવે હું તો અહીં પોરબંદરનો જ છું, પોરબંદર બાબત રહેવાસી છું. એમાં ટોલ કરી અમે બે ટોલ લીધા હતા અમે નગરપાલિકામાંથી હરાજી. અહીંયા અખાડાવાળું છે એટલે આખા ચોપાટીમાં જેટલો વરસાદ વરે ને પાણી બધું અહીંયા ભેગું થાય. એ તો પરિસ્થિતિ તમે જોવો છો અને નગરપાલિકાવાળા જોવે છે. એટલે મારું કહેવાનો પ્રશ્ન એ જ છે નગરપાલિકાને કે આમાં એક તો આ જે ઉપલા વિસ્તારમાં છે એ બધા વેપાર કરે, અહીંયા પાણી ભરાતું નથી. જે અખાડાવાળી લાઈન છે ને એમાં બધે અત્યારે પાણી ભરાઈ જાય અને 2-3 દીથી ભર્યું પાણી, પાણી ફૂંકાતું નથી. નિકાલ કરે પણ તો વરસાદ ચાલુ છે તો નિકાલ તો એટલો બધો થાય નહીં. નગરપાલિકાવાળાને વિનંતી છે આપણી કે આમાં જે માફ થાય એ કરી દો.
એટલે અત્યારે કેટલાનું રોકાણ કર્યું હતું ને કેટલો?
રોકાણમાં 30,000 રૂપિયાનું તો ટોલ આવેલા છે અને 3-3.5 લાખ રૂપિયાનો માલ છે, બરાબર. એટલે ધંધો તો કાંઈ આવેલો નથી, કારણ કે અહીંયા પાણી પાણી જ ભરાય. આખા મેળામાં જેટલો વરસાદ થાય એનું બધું પાણી અહીંયા આવે અખાડામાં. એ તો એને પણ ખબર છે અને બધાને આ દેખીતા પાણી છે. એટલે મારું કહેવાનું શું થાય કે આમાં નગરપાલિકાવાળાને સહાયતા કરી દેવી જોઈએ આપણે.
તો જે રીતે લોકોનું કહેવું છે કે જે વેપારીઓ, જે ધંધાર્થીઓ, નાના ધંધાર્થીઓ જે છે તેઓને આ વરસાદી જે વાતાવરણ, જે માહોલ છે તેના કારણે નુકસાનીનો સામનો કરવો પડે તેવી અત્યારે પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે તેઓને પણ આ જે નુકસાન થયું છે તેને લઈને જે જરૂરી જે સહાયતા, વળતર છે તે આપવામાં આવે તેવી લોકો માંગણી કરી રહ્યા છે.